આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એક મંચ પર જોવા મળ્યા અને એ પણ સૌરાષ્ટ્રની રાજનીતિનું એપિસેન્ટર ગણાતા અમરેલીમાં. આમ આદમી પાર્ટીના નેતા, કોંગ્રેસના નેતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા એક મંચ પર કેમ આવ્યા, સાથે હસીને ફોટો પડાવી રહ્યા છે, આવું કેમ થયું, કારણ શું હતું આ બધાનું એક મંચ પર આવવાનું અને એ આવ્યા પછી જ્યારે સવાલ પૂછાયો તો નેતાઓએ પ્રતિક્રિયા શું આપી, એ તમામ વિષયો પર વાત કરીશું. જો કે એ પણ કહી દઉં કે આમ આદમી પાર્ટી માંથી ગોપાલભાઈ ઇટાલિયા, ભારતીય જનતા પાર્ટીમાંથી ભરતભાઈ સુતરિયા અને કોંગ્રેસમાંથી પરેશભાઈ ધાનાણી અને પ્રતાપ દુધાત સહિતના નેતાઓ છે એક મંચ પર આવ્યા હતા. આ બધા જ નેતાઓ એક મંચ પર આવ્યા એનું કારણ શું છે, વાત કરીએ એ વિષય પર. નમસ્કાર, આપની સાથે હું સેજલ. તમને ખ્યાલ હશે ગુજરાતમાંથી સરદાર સન્માન યાત્રા નીકળી રહી છે. એ યાત્રા ઘણા દિવસોથી ચાલી રહી છે, જેમાં પાટીદાર સમાજના ઘણા બધા નેતાઓ અને એ યાત્રા જે વિસ્તારમાં પહોંચી રહી છે એ વિસ્તારના નેતાઓ એ યાત્રાની અંદર જોડાઈ રહ્યા છે. આ યાત્રા છે એ પહોંચી હતી અમરેલીની અંદર અને જ્યારે યાત્રા અમરેલીની અંદર પહોંચી તો ગોપાલભાઈ ઇટાલિયા, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાત, એની સાથે ભરતભાઈ સુતરિયા અમરેલીના સાંસદ, આ બધા જ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. એક મંચ પર આવેલા નેતાઓને સવાલ કરવામાં આવ્યો કે તમે આજે તો ભારતીય જનતા પાર્ટી સાથે, ભારતીય જનતા પાર્ટીના નેતાને કહેવાયું કે આજે તો તમે આમ આદમી પાર્ટી સાથે છો. નેતાઓએ શું જવાબ આપ્યો એ સાંભળો.
ભાજપ, કોંગ્રેસ તમામ નેતાઓ એક મંચ સાથે.
જ્યારે સરદાર પટેલનું નામ આવે ત્યારે માત્ર ભાજપ, કોંગ્રેસ, આખો દેશ એક થઈ જાય, કેમ કે રાષ્ટ્રીય એકતાનું પ્રતીક છે.
સંતો
આજે જ્યારે ગુજરાતમાં સરદાર સન્માન યાત્રાનું સરસ મજાનું આયોજન થયું છે, 12 દિવસ સુધી લાંબા સમય ચાલનારી, 1800 કિલોમીટર કરતાં લાંબો પંથ કાપનારી આ યાત્રા આજે અમરેલીમાં આવી છે, ત્યારે આ યાત્રામાં જોડાઈને હું મને ભાગ્યશાળી માનું છું.
આપણી વચ્ચે સર્વપ્રથમ
આ યાત્રા નીકળી છે એનાથી ચોક્કસ ગુજરાતના લોકોમાં એકબીજા પ્રત્યે ખૂબ આદરભાવ વધશે, એકબીજા સાથે જોડાશે અને સરદાર પટેલનું જે સપનાનું ભારત છે એ ભારત બનાવવામાં સૌ લોકો જોડાય, પોતાનું યોગદાન આપશે એવો મને વિશ્વાસ છે.
આજના કાર્યક્રમની શુભ શરૂઆત આપણી વચ્ચે જે રાજરાજવી પરિવારો ઉપસ્થિત છે એમની આપણે સત્કારીને કરવી છે. પણ એ પૂર્વે આપણી વચ્ચે હું વિનંતી કરી અને 40 નદીઓ સાથેથી પસાર થઈ અને આ સરદાર સન્માન યાત્રા એ જ્યારે સોમનાથ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર એટલે કે પરમ દિવસે સમાપન થવાની છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કેટલાક આદર્શો હતા, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના કેટલાક એવા અમૂલ્ય પ્રસંગો હતા, સરદાર વલ્લભભાઈ પટેલની જીવનની કેટલીક પ્રેરણાઓ હતી, એ લોકોના હૃદય સુધી પહોંચાડવા માટે આ યાત્રાનું જ્યારે આયોજન થયું છે.
સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે કરમથી ધર્મની આ યાત્રામાં બારડોલીથી શરૂઆત થઈ અને સોમનાથ ખાતે પૂર્ણ થવાની છે. સરદાર સૌના સરદાર હતા, સરદાર આખા દેશના સરદાર હતા. નામે વલ્લભભાઈ, પણ દેશના લોકો એને સરદાર સાહેબ નામ આપ્યું. ત્યારે આમાં રાજનીતિ ન હોય, આની અંદર બધા જ ધાર્મિક, બધા જ સમાજો, બધા જ રાજકીય લોકોએ જોડાય અને સન્માનીય સરદાર સાહેબનું નામ જે છે એ પ્રમાણે યાત્રા કાઢવામાં આવી છે અને યાત્રાને અમરેલીની અંદર અમે ભવ્ય સ્વાગત.
યાત્રાના મુખ્ય સંયોજક આદરણીય ગોપાલભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે આપણે આદરણીય ગોપાલભાઈ ચવાડીનો આદર અને સત્કાર કરીએ. અહીંયા મંચની આગળ ઉપસ્થિત થઈ રહ્યા છે, વિનંતી કરીશ.
બારડોલીથી લઈ અને જે સોમનાથ સુધી સરદાર યાત્રા નીકળી છે તે આજના આ પ્રસંગે અમરેલી જિલ્લો આખે આ સરદાર સાહેબને વધાવવા માટે થનગની રહ્યો હતો અને તમારી સામે છે.
અને સરદાર સાહેબ છે તે કોઈ એક વ્યક્તિના નથી, સર્વે સમાજના છે. અહીંયા તમે જોઈ લો, સર્વે સમાજ, સર્વે રાજકીય પક્ષ એક મંચ ઉપર બેઠા છે.
રાજવી પરિવારોને વિનંતી, અહીંયા
એટલે જે સરદાર સાહેબે રજવાડા એક કરી અને ભારતને અખંડ બનાવ્યું હતું, એ જ રીતે આજે બધા સમાજને સાથે લઈ અને એક બનાવ્યું છે.
તમામને આપણે તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. અમરેલી શહેરમાં તાળી બહુ ઓછી વાગે છે,
અને આ યાત્રા લઈને ગોપાલભાઈ જે નીકળ્યા છે તે ગોપાલભાઈને પણ ખૂબ અભિનંદન આપું છું, કેમ કે આવું સુંદર મજાનું સરદાર જે એકતાનું પ્રતીક છે તે સાકાર કરી રહ્યું છે.
લોકો હજુ એમણે હાથ રાખીને બેઠા છે. માવો ઘસવામાં જેટલી આમ ઉર્જા આવે ને એની કરતા તો કદાચ ઓછી જ હશે તાળી પાડવામાં. એટલે પાડો ને બાપલિયા.
સરદાર સન્માન યાત્રાના નામે જ રાજકીય પાર્ટીના નેતાઓ એક મંચ પર તો આવ્યા. જનતા પણ એ જ અપેક્ષા રાખે છે કે નેતા ચાહે કોઈ પણ પક્ષનો હોય, એ જો સરદાર સન્માન યાત્રાના નામે એક મંચ પર આવી શકતો હોય તો એ જનતાના પ્રશ્નો માટે પણ એક થઈ શકવો જોઈએ. જ્યારે ચૂંટાય ત્યારે જનતાના પ્રશ્નો માટે પણ એક સૂરે અવાજ ઉઠાવી શકવો જોઈએ. તમે શું માની રહ્યા છો આ સરદાર સન્માન યાત્રા પર એક મંચ પર આવેલા નેતાઓ વિશે, એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.